નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આજે વટની બેઠક વાવની, અને આ બેઠક હવે પ્રતિષ્ઠાનો જંગ છે બધાની જ માટે. ભાજપ અને કોંગ્રેસની સાથે સાથે માવજી પટેલ માટે પણ હવે આ બેઠકને પ્રતિષ્ઠાનો જંગ કહી શકાય છે. રાજ્યમાં વાવ બેઠક પર આજે સવારથી મતદાન પણ થઈ રહ્યું છે અને એ સાથે જ લોકસભા બાદ ચૂંટણીની ગરમાગરમી બાદ વાવ બેઠકની જાહેરાતથી લઈને વાવ બેઠકનો પ્રચાર સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર પણ રહ્યું છે અને એટલા જ માટે આ બેઠક ખૂબ જ મહત્વની બની ગઈ છે. પૂર્વ ધારાસભ્ય ગેનીબેનના સાંસદ તરીકે ચૂંટાયા બાદ વાવ બેઠક ખાલી થઈ ગઈ હતી અને ત્યારે વાવ બેઠક પર ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલ હવે મેદાને છે. આજે વાવ વિધાનસભાના ત્રણ લાખ દસ હજાર છસો એક્યાસી મતદારો પોતાનો ઉમેદવાર ચૂંટવા માટે મતદાન કરી રહ્યા છે. આજે સવારથી મતદાન ચાલી રહ્યું છે, ત્યારે હવે એ જોવાનું રહેશે કે જે રીતે તમામ જે ઉમેદવારો છે એમણે છેલ્લે સુધી એડી ચોટીનો જે જોર લગાવ્યો છે, જે મહેનત કરી છે, કોની મહેનત રંગ લાવશે અને કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અત્યારે આજે મતદાન થઈ રહ્યું છે. તમામ મુદ્દાઓ પર વાત કરવા માટે મારી સાથે જોડાયા છે ભાજપના પ્રવક્તા SNEHAL JOSHI, કોંગ્રેસમાંથી છે આપણી સાથે MUKESH PANCHAL, રાજકીય વિશ્લેષક તરીકે RAJESH THAKOR આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshbhai, શું કહેશો, જે પ્રકારે આજે સવારથી મતદાન થઈ રહ્યું છે, જે રીતે લોકો અત્યારે મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે, અત્યાર સુધી જે કંઈ પણ આપણે વાવ બેઠક માટે જે લોકોની મહેનત જોઈ, આપણે ખાસ કરીને વાત કરીએ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલની, બધાએ ખૂબ જ મહેનત કરી છે. કહી શકાય છે કે આ એવી એક પેટા ચૂંટણી મને આ વખતે લાગી રહી છે કે જે કદાચ જે પ્રકારે લોકસભા અને વિધાનસભાના જે ઇલેક્શન થતા હોય છે, ક્યાંક એટલી ચર્ચાસ્પદ બની ગઈ આ બેઠક. રાજેશભાઈ,
જો પિનલ, આમ આ ચૂંટણી જે છે એક રીતે જોઈએ તો એ બહુ રાજકીય ઉથલપાથલ કરનારી ચૂંટણી એટલા માટે ના કહેવાય કે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પનમાં મેન્ડેટ લઈને આવી હતી, પછી એમના અંદર છ ઉમેરાયા એટલે એકસો એકસઠ થયા. હવે એકસો એકસઠના એકસો બાસઠ થાય કે એકસો એકસઠ થાય, એમની પોઝિશનમાં બહુ લાંબો ફરક નથી પડવાનો. એવી જ રીતે કોંગ્રેસની જે સ્થિતિ અત્યારે છે વિધાનસભાની અંદર, એમાં એક ઉમેરાય કે એક ઘટી જાય, એનાથી કોઈ સત્તા પરિવર્તન થઈ જાય છે કે રાજકીય બહુ મોટો એક સંકેત મળી જાય છે, એ પ્રકારની આ ચૂંટણી નથી. પણ એનો સિક્કાની બીજી બાજુ જોઈએ તો એનું મહત્વ એટલા માટે વધારે છે કે ભારતીય જનતા પાર્ટીની લોકસભામાં હેટ્રિક અટકાવનારો આ વિસ્તાર, અને એ હેટ્રિક જેમને અટકાવી એ ગેનીબેનની વિધાનસભાની ખાલી પડેલી સીટ.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી માટે એ પ્રતિષ્ઠાનો જંગ એટલા માટે છે કે એમણે બનાસકાંઠા જિલ્લા એની અંદરથી એક કોંગ્રેસમાં નવું મહિલા નેતૃત્વ અને ઠાકોર નેતા તરીકે એ ઉપસી આવ્યા છે, એને ડેન્ટ લગાડી અને આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી, જેમાં બનાસકાંઠા જિલ્લા પંચાયતની પણ ચૂંટણી છે, એમાં એનું મોરલ તોડવું અને પોતાની જે ગુમાયેલી પ્રતિષ્ઠા હતી બનાસકાંઠા જિલ્લાની એ પાછી મેળવી. કોંગ્રેસ માટે એવું છે કે એના માટે એક અસ્તિત્વની લડાઈ એટલા માટે છે કે જે કોંગ્રેસ ગુજરાતની અંદર થોડા ઘણા પોકેટ્સમાં મજબૂત દેખાય એમાંનો એક જિલ્લો એ બનાસકાંઠા જિલ્લો છે અને ઉત્તર ગુજરાત છે.
હમ
હવે એની અંદર ગેનીબેનનું જે રીતે પોસ્ચરિંગ થયું એ ચૂંટણી લડ્યા ત્યારે અને ચૂંટણી પરિણામ પછી, એની અંદર એ ગેનીબેનના કદને જાળવી રાખવું અને કોંગ્રેસ જે છે એ એના અસ્તિત્વને ત્યાં બનાસકાંઠા ફરી એમનો ગઢ છે સાબિત કરવું, એના માટેની આ લડાઈ છે અને એટલે મહત્વપૂર્ણ છે.
હમ
બીજું કે ભારતીય જનતા પાર્ટીના સૌથી મોટા નેતા, જેને શંકર ચૌધરીના રજવાડા તરીકે કોંગ્રેસ ઓળખાઈ રહી છે, એ શંકરભાઈ ચૌધરીની પણ પ્રતિષ્ઠા દાવ પર છે અને ગેનીબેનની પ્રતિષ્ઠા પણ દાવ પર છે. એટલે બનાસકાંઠાના બે મોટા નેતાઓ બંને પક્ષના, એમને પણ પોતાના રાજકીય અસ્તિત્વ અને રાજકીય કદ વધારવા કે ઘટાડવા માટેની આ ચૂંટણી છે. ત્રીજી વસ્તુ એ છે કે સોશિયલ એન્જિનિયરિંગ જો જે પ્રયોગ બનાસકાંઠાની અંદર કાયમ થતો હોય છે, એ પ્રયોગમાં માવજીભાઈ ચૌધરીનું અપક્ષ ઉમેદવારી કરવી, એના કારણે એક નવું ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર ઉમેરાયું છે.
હમ
જે ચૂંટણી
ત્યારથી ત્યારથી આ બેઠક વધારે ચર્ચાનો વિષય બની ગઈ છે. જ્યારથી માવજી પટેલે ઝંપલાવ્યું ત્યારથી ખૂબ ઉથલ પાથલ જોવા મળી.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પણ અચાનક જ કામે લાગી ગયા અને એક અલગ જ જે માહોલ છે તે વાવની બેઠક પર જોવા મળ્યો.
હા, એટલે ગેનીબેન ઠાકોરની સીટ ઉપર ઠાકોર ઉમેદવાર આપવાના બદલે રાજપૂત ઉમેદવાર આપવો, એની પાછળની ગણતરી એવી કોંગ્રેસની કે ઠાકોર વોટ બેંકમાં તો ગની ગેનીબેન ચાલવાના જ છે, એટલે એમાં એસી વીસ કે સિત્તેર ત્રીસ થાય તો બહુ નુકસાન નથી, પણ ઇતર જાતિના વોટ મળે એમને કે જે રબારી સમાજના છે, દલિત સમાજના છે, એના માટે એમણે રાજપૂત ઉમેદવાર ઉભો રાખે જેની વોટ બેંક ત્યાં આગળ અઢાર હજારની આસપાસ છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીએ જે પંચ્યાસી હજાર વોટર્સ છે ઠાકોર્સના, એને ત્યાં આગળ ઉમેદવારી કરાઈ, કારણ કે ચૌધરી વોટ જે છે એ મોટા ભાગે કમિટેડ ભારતીય જનતા પાર્ટીના ગણાય છે. અને અત્યારે પણ જે માવજીભાઈનું ફેક્ટર છે એમાં માવજીભાઈ આ રેસમાં જીતી જાય એવું બહુ માનવાને કારણ એટલા માટે નથી કે ચૌધરી સમાજ પોલિટિકલી બહુ સાઉન્ડ છે અને બહુ મેચ્યોર છે, એટલે એ માવજીભાઈના હાથો બની અને કોઈ પાર્ટી હારે એ પ્રકારનું વોટિંગ કરે નહીં.
હમ
એટલે કોંગ્રેસે શું કર્યું?
કોના તરફી લાગે છે આપને ચૌધરી સમાજ કોના તરફી અત્યારે આપને છેલ્લા દિવસ સુધી કોના તરફી ઝુકાવ લાગી રહ્યું છે?
ના, એ જો આ ચૂંટણી નહીં, આના પહેલાની ચૂંટણીમાં પણ ચૌધરી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે, એ આપણે જોયું છે.
હમ
આમાં માવજીભાઈ કેટલા વોટ લઈ જાય છે, કારણ કે ચૌધરી સમાજ એવું જોવે કે માવજીભાઈ જીતે છે તો જોર લગાડી દે પૂરેપૂરું કે ભાઈ આ સીટ આપણો ચૌધરી માણસ જીતે છે.
હમ
પણ ત્રણ લાખ ને દસ હજારના વોટિંગમાં અત્યારની પેટર્ન પ્રમાણે દસ લાખ સિત્તેર ટકા પણ વોટિંગ થયું તો માવજીભાઈએ પચાસ પંચાવન હજાર વોટને ક્રોસ કરવા પડે. એ એક જ સમાજનું પ્રતિનિધિત્વ કરીને કોકને હરાવવા માટે વ્યક્તિગત મહત્વાકાંક્ષા લઈને જ્યારે કોઈ લડતું હોય ત્યારે બહુ મુશ્કેલ લાગે છે. અને એમાંય ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, શંકર ચૌધરી, એમનું સહકારી મંડળીનું આખું નેટવર્ક, એ બધું જોતા એ ચૂંટણી જીતી જાય પણ ખેલ કોનો બગાડશે એના ઉપર બધાની નજર છે. અને એટલે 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 કઈ માવજીભાઈને મળે બધા જ વોટ ભારતીય જનતા પાર્ટીના શિફ્ટ થઈ ગયા એવું એવું માની ના લેવાય.
જી, તો
ઇતર કોમના જે વોટ છે એ પણ ત્યાં જશે, જે કોંગ્રેસથી પણ નારાજ હોઈ શકે એ વોટ પણ ત્યાં જઈ શકે.
જી
એટલે આખી આખી ચૂંટણી અંદર રસપ્રદ ફેક્ટર માવજીભાઈ થયું છે. જીતે હારે પણ કોને જીતાડે છે, કોને હરાવે છે, કોનું સુધારે છે, કોનું બગાડે છે, આ એક વિષય છે.
હમ હમ હમ
અને ઇનકેસ માવજીભાઈ જીતી ગયા, આપણે કલ્પના કરી લઈએ તો મને ધવલસિંહ ઝાલા યાદ આવે.
જી જી
ધવલસિંહ ઝાલા આવી રીતે જ બળવો કર્યો હતો અને અપક્ષ ઉમેદવારી કરી હતી.
હા હા હા
એ જીતી ગયા પછી અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે. એટલે માવજીભાઈએ કદાચ જીતી જશે તો એમાં કોંગ્રેસને હરખાવાનું નથી, કારણ કે એ મોટા ભાગે બેસશે ભાજપના પાટલે જ.
સ્નેહલભાઈ, જીતી પણ જશે તો એવું છે ને, કોંગ્રેસના પણ નેતા કે ભાજપના જ ભાજપની જ વિચારધારાવાળા બે ઉમેદવારો મેદાનમાં છે એવું કોંગ્રેસના પણ પ્રવક્તા કે છે. સ્નેહલભાઈ.
આજે ચૂંટણી છે એમાં ચોક્કસપણે એક નવું ફેક્ટર એડ થયું છે કે જે વિપક્ષમાં ઉભા રહ્યા છે, જે પહેલા ભારતીય જનતા પાર્ટીમાં હતા.
હમ
અને સ્વાભાવિક છે કે જાતિગત પરિબળો, જેમ રાજેશભાઈએ ખૂબ સારી રીતે સમજાવ્યું કે જાતિગત પરિબળો કેવા છે, ચૌધરી સમાજનું જે ત્યાં સંખ્યા છે એ પણ છે. પણ મને એવું લાગે છે કે આ જે ચૂંટણી છે તો ચોક્કસપણે જો પહેલાના આપણે પરિણામ જોઈએ તો ગેનીબેનને જે મત બે હજાર બાવીસમાં જે પંદરેક હજારના ડિફરન્સથી લગભગ જીત્યા હતા, ત્રણેક હજાર મત જે છે તે વાવમાંથી બીજી વખત એમને ઓછા મળ્યા છે. એટલે સમર્થન જે છે તે લોકોનું તે સ્વાભાવિક છે કે કોંગ્રેસ તરફ ને ગેનીબેન તરફ ઘટ્યું છે. અને સાથે સાથે આપણને સ્પષ્ટ રીતે એ પણ જોવા મળે છે કે આખા દેશની જો વાત કરીએ, કારણ કે ગુજરાત હોય કે વાવ હોય, આ દેશથી તો આપણે જુદું છે નહીં. તો છેલ્લે જે આપણે હિમાચલની ચૂંટણી જોઈ ત્યારબાદ એક ક્લિયર ટ્રેન્ડ અત્યારે ઉપસીને આવે છે એ આજે સાથે સાથે ઝારખંડમાં અને બીજા અન્ય જગ્યાએ પણ આજે ઘણા બધા રાજ્યોમાં વોટિંગ છે. તો ચોક્કસપણે એક જનરલ ટ્રેન્ડ એવો છે કે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીજીની વિચારધારાને સમર્થન આપીને લોકો મતદાન કરે છે. સાથે એક ખૂબ જ પોઝિટિવ વસ્તુ આજે સવારથી મીડિયા દ્વારા જે આપણે જોઈએ છે,
પણ સ્નેહલભાઈ, આ એ જ એ જ વિસ્તાર છે કે જે ગેનીબેન ઠાકોર નો વિસ્તાર કહી શકાય છે, કે જ્યાં આપણે જોયું છે લાગણીઓ છે ખૂબ લોકોની જોવા મળી છે અને એની સાથે સાથે ગત પરિણામો પણ આપણે જોયા છે કે આ જે કે બેઠક છે જે ભાજપ કબજે કરી શક્યો અને એમનો જ વિસ્તાર છે.
તો હું આપને કહું છું કે હા, ગુજરાતની જનતા જે છે બેન તે ઘણી પોલિટિકલી અવેર છે પહેલેથી, અને સાથે સાથે એ લોકોને કયા મુદ્દા પર ક્યારે કોને કેવી રીતે મત આપીને પોતાના જનપ્રતિનિધિ બનાવવા એની મને લાગે છે ક્લેરિટી ખૂબ સારી છે ગુજરાતમાં. એટલે જ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની નિશ્ચિત જીત થશે. આપણે જોયું છે કે ઓલરેડી બધા સ્વિંગ થઈ ચુક્યા છે, આ બે જ ઇલેક્શનના પરિણામ આપણે જોયા એમાં. અને સાથે સાથે આપનો પ્રશ્ન જે છે એ પણ મહત્વનો છે કે ગેનીબેન ઠાકોર, તું એમ માનું છું કે ક્ષેત્રીય નેતા, ક્ષેત્રીય પ્રશ્નો, ક્ષેત્રીય મુદ્દાઓ અને ક્ષેત્રીય પરિબળો છે તેની ઇફેક્ટ ચોક્કસપણે ચૂંટણી પર થાય છે, પણ એ અમુક હદ સુધી જ થાય છે. અત્યારે જો વાત કરીએ તો મને લાગે છે કે ઓવરઓલ જે ભારતીય જનતા પાર્ટીની સરકારની કામગીરી, મોદી સાહેબ એ જે આટલા વર્ષો જે મહેનત કરી લોકો માટે, જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ અને અમારા સી આર પાટીલ સાહેબની જે રીતની સંગઠનની સંગઠન ને મજબૂત કરવાની જે શૈલી છે એના કારણે ત્યાંના કાર્યકર્તાઓમાં પણ ઉમંગ ઉત્સાહ છે અને સ્વાભાવિક છે આ જ વસ્તુ પર્કોલેટ થશે, જનતા સુધી એ લોકો પહોંચ્યા છે, પોતાની વાત મૂકી છે અને જનતા ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વાવમાંથી વિજયી બનાવશે.
જી
જી.
જી મુકેશભાઈ, શું કહેશો, જે પ્રકારની સ્થિતિ છે ને અત્યારે પણ ભાજપ જે રીતે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહી છે, કોંગ્રેસની મહેનત, એની સાથે જ ઘણી બધી આશાઓ અત્યારે ગેનીબેનને પણ હશે અહીંયા જીતની, જે પ્રકારે તેમણે અહીંયા મહેનત કરી છે અને હવે તેમની જ બેઠક કહી શકાય ત્યારે એમનું પણ ખાસું ઇન્વોલ્વમેન્ટ ચોક્કસપણે જોવા મળી રહ્યું હશે અને એની સામે ભાજપને જે રીતે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યું છે ત્યારે આપનું શું માનવું છે?
બેન, પોલિટિક્સ કે રાજકારણની અંદર છે ને દરેક પાર્ટીને જીતનો જ વિશ્વાસ અને વ્યક્ત કરવો એ બહુ સામાન્ય બાબત છે, એટલે એના ઉપર આપણે ચર્ચા ન કરીએ. પણ ધરાતલ ઉપર જે રીતે આપણે જોઈએ ને તો વાવની અંદર છેલ્લા એક અઠવાડિયાથી હું ત્યાં હતો, ગઈકાલે રાત્રે જ આવ્યો, બરાબર.
જી. હમ
એ જે વાવ વિધાનસભાની આખી ભૂગોળમાં લગભગ ત્રીસ ટકા વિસ્તારમાં તો હું ફર્યો છું, ત્યાં ઉડીને આંખે વળગે એવી જે પ્રજાકીય વાતો છે ને, અને જે મતદારો હવે એટલા બધા જેને કહેવાય ને પંજામાં, પંજામાં ઇન the sense કોંગ્રેસમાં નહીં પણ આંગળીના વેઢે હવે મતદારો બધું જોતા થઈ ગયા છે કે કઈ રીતે ક્યાં મતદાન લોકો કરાવે, માગે અને પછી શું કરે છે, આ બધું જ એક મૂલ્યાંકન કરતા થઈ ગયા.
હમ
સામાજિક સમીકરણ સો ટકા, પણ સામાજિક સમીકરણની સાથે સાથે આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, વાવ વિધાનસભાની અંદર વિકાસના નામે નર્મદાની કેનાલ હોય તો એ ચોમાસામાં પાણી ભરે, પછી કોરી હોય. બીજી વાત, નળ સે જળ યોજના છે તો ત્યાં અંતરિયાળ વિસ્તારમાં તમારી ટીમો હશે, તમે મોકલીને જોઈ લો એટલે તમને જ ખ્યાલ આવી જશે કે નળ સે જળ છે કે નળ સે છળ. બીજી વસ્તુ, ત્યાં તમારી ટીમને એવું પૂછો કે અંતરિયાળ રસ્તા જે છે વાવ વિધાનસભા વિસ્તારના, હું પ્રત્યક્ષ જોયેલો છું, એટલા ખરાબ છે કે તમારી નાની ગાડી હોય ને તો તમને પ્રોબ્લેમ થાય. હવે આ જે પ્રશ્નો છે ને એ પ્રશ્નોને એક જેને કહેવાય અનુભવ થાય, માણસ મતદાન કરવા જતો હોય, રોડ રસ્તા જોવે અને એની આજીવિકામાં
તો મુકેશભાઈ, મને એ સવાલ થાય તો ગેનીબેને શું કર્યું?
કે ગેનીબેન નું શું, એટલે ગેનીબેને જ્યારે પોતાના મત વિસ્તારમાં ધારાસભ્ય હતા ત્યારે પણ અને અત્યારે સંસદમાં છે ત્યારે પણ, આજે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે અને પ્રજા માટે અવાજ ઉઠાવવો કે એના મુદ્દા રજૂ કરવા એમના માટે જબરજસ્ત બાબત છે કે એ આખા ગુજરાતમાં કહેવાય છે કે ગેનીબેને જબરજસ્ત રીતે મુદ્દા ઉઠાવ્યા છે.
તો ના, ગેનીબેને જે રીતે મુદ્દા ઉઠાવ્યા, જે રીતે લોકોની લાગણીઓ એમના માટે જોવા મળે છે, પછી આ બધા પ્રશ્નો શું આપણે બધી જ બાબતો અને બધા જ પ્રશ્નો ભાજપ માટે જ ઉભા કરીએ?
ભારતીય જનતા પાર્ટીની
જ્યારે લોકો એટલો બધો પ્રેમ આપે છે ગેનીબેનને, ત્યારે આ બધા પ્રશ્નો શું કામ ત્યાં જોવા મળી રહ્યા છે હજી પણ?
કેમ ત્યાં શું કામ જોવા મળી રહ્યા છે એ તો મારી વાત છે કે આજે ગેનીબેન ધારાસભ્ય હોય, આજે સરકારમાં રજૂઆત કરે તો સરકારની લોકશાહીની અંદર તો જયારે ધારાસભ્ય ચૂંટાઈ જાય પછી એક દરેક ધારાસભ્ય સરખા હોય, દરેક વિસ્તાર સરખો હોય અને વિકાસ કરવાનો હોય.
હમ હમ
તો હું એવું માનું છું કે વાવ વિધાનસભાના વિસ્તાર સાથે ઓરમાયું વર્તન ભારતીય જનતા પાર્ટી કેમ કરે છે, આ એક સવાલ નથી? હું તો બેન વિશ્વકર્મા સમાજની મારી વાત સાંભળો.
જી સ્નેહલજી, શું એવું જોવા મળતું હોય છે? જી સ્નેહલજી.
જો મને લાગે છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અનેક વર્ષથી કામ કરી રહી છે જનતાની વચ્ચે રહીને, અને વાવની અંદર તો સમજો કે ગેનીબેનની જે જીત થઈ છે એનો સમય અને ટોટલ ભારતીય જનતા પાર્ટીનો જે કાળ છે એનો સમય આપણે જાણીએ છીએ. અનેકો અનેક કામ વિકાસના થયા છે ને એક્રોસ the state ગુજરાતની દરેકે દરેક.
નહીં, પણ વારંવાર આવું કહેવામાં આવતું હોય છે કે કેન્દ્રમાં ભાજપની સરકાર હોય, કોંગ્રેસના ધારાસભ્યો હોય, એ લોકો જે પણ માંગણી કરતા હોય એને ન સાંભળવામાં આવે ને એટલા માટે એ વિસ્તાર હોય એની પરિસ્થિતિ આવી જોવા મળતી હોય છે.
બેન, આ વિક્ટમ કાર્ડ રમવાની ટેવ કોંગ્રેસને બહુ વર્ષોથી છે, પણ જ્યારે બી ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત આવે તો કોઈ જાતિ પાતિ કે ભેદભાવ કે પાર્ટી લાઇન્સ કંઈ જોતી નથી.
હમ
જનતાનું કામ કરવાની હોય વાત તો ચોક્કસપણે જે પણ ગ્રાન્ટ હોય કે જે પણ ફંડનો ઉપયોગ જે તે રીતે કરવાનો હોય તે યોગ્ય રીતે દરેક રાજ્યમાં થાય છે. અને મને એવું લાગે છે કે મારા ભાઈએ વાત કરી મુકેશભાઈએ, તો એમના જ સાંસદ ને એમના જ ત્યાં બેન જે છે તે હતા, તો ચોક્કસપણે આ જોયું છે કે વાતાવરણ કેટલું ત્યાંનું સારું છે. ગેનીબેન પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં ગયા હતા. તો આ જ દર્શાવે છે કે ભાઈ જ્યારે કામ કરવાની વાત આવે તો પરસ્પર પાર્ટી લાઈન જે છે એ છોડીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ત્યાં કામ કર્યું છે.
તો કેમ ત્યાં પરિસ્થિતિ આવી છે?
હવે એક નાનું ઉદાહરણ આપું, હું હું અડધી અડધી મિનિટ લઈશ, હું હું અડધી
મુકેશભાઈએ જે વાત કરી, નળ સે જળ, નળ સે થળ જે વાત કરી, ત્યાંના રોડ રસ્તાઓની વાત કરી, ત્યાં શું શા માટે આ પ્રકારની પરિસ્થિતિ છે?
જો બેન, આની અંદર હું હજી પણ કહું છું કે જે પ્રતિશત હોય એ ખૂબ જ ઓછી હોય. જે નળસે જળ જે છે તે ninety percent, ninety six, ninety seven, ninety eight percent cross કરી ચૂક્યું છે. કદાચ હજી કોઈક જગ્યાએ હોય તો મુકેશભાઈ એને હાઇલાઇટ કરતા હોઈ શકે. સાથે મારે એક નાની વાત એ કહેવી છે કે અમારા ઉમેદવાર જે હારી ગયા હતા પહેલા, તો આપ જોશો તો એમની પણ જે કામ કરવાનો ઉત્સાહ, ઉમંગ હતો એ ઘટ્યો નથી. એ લોકો વચ્ચે જ હતા, લોકોના કામ કરતા હતા, એમનાથી યથાશક્તિ જે બી એમને રજૂઆત કરવાની હતી જે તે જગ્યાએ કરતા હતા અને સતત કામ કરતા રહેતા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને હાર ને જીત સિવાય આજ લોકોના કામ કરવાની જે હું તો કહીશ કે સ્વભાવ છે અમારો, એ અમારો ક્યારેય સ્વભાવ અમે છોડવાના નથી. અને આ શરૂઆતમાં ડિબેટની શરૂઆતમાં તમે કીધું કે આ વટની બેઠક છે, તો હું ચોક્કસ કહીશ કે વાવના જે ગરીબ, પીડિત, શોષિત, વંચિત લોકો છે કે જે મુખ્ય ધારામાં આવ્યા છે એમનો વટ પડવો જોઈએ. જે લોકોએ આજે સરસ સવારથી મતદાન કર્યું છે એમનો વટ પડશે અને હવે જે જે મતદાન થશે.
જી બિલકુલ. રાજેશભાઈ, શું લાગે છે આપને અત્યારે કોંગ્રેસ પણ જે મુકેશભાઈએ જે વાત કરી કે ત્યાંની પરિસ્થિતિની તેના કારણ વિશે જે વાત કરી, હવે કેન્દ્રમાં જો ભાજપની સરકાર હોય તો આ શ્રેય કહી શકાય કે આનું કારણ કહી શકાય, કોણ હોઈ શકે, શું લાગે છે આપ?
જો મુદ્દાઓ જે લોકો સમક્ષ લઈ જવાના હતા એ બંને પક્ષો લઈ ગયા છે. હવે આજનો દિવસ છે તો પ્રજાનો નિર્ણય આપવાનો દિવસ છે, એટલે મુકેશભાઈ જે વાત કરી રહ્યા છે, સ્નેહલભાઈ જે વાત કરી રહ્યા છે, એનું આખરી જજમેન્ટ સાચું શું છે કે ખોટું શું છે એ અત્યારે મતદારો પોતાનો અભિપ્રાય ઈવીએમમાં વ્યક્ત કરી રહ્યા છે અને પરિણામની અંદર એનું આપણને જે છે એ જોવા મળશે કે ભાઈ કોણ શું વિચારતું હતું પાર્ટીઓ માટે.
હમ
પણ આખી ચૂંટણીમાં આખી ચૂંટણીમાં જે ચર્ચા થઈ એ ચર્ચા ઠાકોર, ચૌધરી, રાજપૂત, રબારી આનું થઈ. માવજીભાઈએ વાત કરી તો પાટીલને પાવર બતાવવાની વાત કરી, જનતાનો પાવર બતાવવાની વાત ત્યાં આગળ નથી. જેમ સ્નેહલભાઈએ કીધું વાત સાચી છે કે જનતાનો વટ પડવો જોઈએ ચૂંટણી પત્યા પછી, એ વટ પડે છે નથી પડતો. દાખલા તરીકે દસ વર્ષમાં જે મુકેશભાઈએ દલીલ કરી કે ત્યાં આગળ હતા જ્ઞાનીબેન, પણ ભાજપ ત્યાં કામ નહોતું કરતું, તો તમારી આ દલીલ છે કદાચ તમારી વિરુદ્ધમાં થાય.
હમ
લોકો એવું સમજે કે ભાઈ કોંગ્રેસના ધારાસભ્ય ગમે એટલા સારા અમે ચૂંટીશું, વિકાસ તો થવાનો જ નથી, કારણ કે ભાજપ વાળા નથી કરવા દે.
જી, એ જ વાત મેં કરી કે શા માટે ત્યાં કામ ના થયું? જો આપણે આટલું બધું પ્રદર્શન તો આ પ્રશ્ન તમે તમે જ ઉભા કરી રહ્યા છો.
હા, એટલે એટલે કે ભાજપ વાળાને જીતાડો કે જેનાથી આપણો વિકાસ થાય.
પરિસ્થિતિ તો મુકેશભાઈએ જણાવી કે ત્યાં કઈ કઈ પરિસ્થિતિ જોવા મળી રહી છે, તો હવે એ એ રીતે પણ રિપ્રેઝેન્ટ થઈ શકે.
હા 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 એટલે પ્રજાએ શું સમજવું?
હમ
પ્રજા એવું સમજવું કે ભાઈ કોંગ્રેસમાંથી અમે ચૂંટાડીશું તો જે દસ વર્ષ જ્ઞાનીબેન જોડે થયું છે એ જ ભાજપ વાળા કરશે, એના કરતા ભાજપ વાળા
હમ એટલે આ રીતે તો એક નબળું વિપક્ષ છે, પછી એવું જ લાગશે. તમે ભલે ધારાસભ્ય પણ બની જાઓ તો તમારું કોઈ સાંભળવાનું જ નથી, તો પરિસ્થિતિ જ્યોની ત્યાં જ રહેવાની હોય તો પછી શું પરિણામ જોવા મળી શકે?
લડવાનો શું અર્થ? પેલું તો એ થાય, ચૂંટણી લડવાનો શું અર્થ? જો આ આ જ એપ્રોચ સાથે તમે ધારાસભ્ય થતા હોય કે ભાઈ અમે કરીશું, તો તમે જ્ઞાનીબેન લડે છે, ધરણા કરે છે, કલેક્ટરની સામે, એસપીની સામે, બધાની સામે સંઘર્ષ કરે છે, સંઘર્ષ કરીને અને દરેક ધારાસભ્યને બેન એમની એક ગ્રાન્ટ મળતી હોય છે, જે ગ્રાન્ટ એના વિવેક પ્રમાણે એણે પોતાના વિસ્તારમાં વાપરવાની છે.
જી બિલકુલ, જી બિલકુલ.
એ સિવાય એ સિવાય સંસદ સભ્ય છે, સંસદ સભ્ય કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીનો તો એવું ના કરે કે એના વિસ્તારની અંદર ગ્રાન્ટ ના પાડે.
હમ
આજે એમની નીચે આવનારી છ વિધાનસભા છે, તો જ્ઞાનીબેનની જે ગ્રાન્ટ છે ખાલી વાવમાં વપરાવાની છે, ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર છે કે કોંગ્રેસનો ધારાસભ્ય છે એવું નથી થવાનું.
હમ
એમની ગ્રાન્ટ છે એમણે પણ બીજા ભારતીય જનતા પાર્ટીનો વિસ્તાર છે ત્યાં ડિમાન્ડ હશે ત્યાં વાપરવી પડે છે. વત્તા ઓછા અંશે હોઈ શકે, રાજ્ય સરકારમાં જયારે સત્તામાં હોય ત્યારે થોડું પોલિટિકલ વ્યૂ દરેક લોકો રાખતા એ હોઈ શકે, પણ તમામ કામ બિલકુલ ના થતા હોય
જી મુકેશભાઈ શું કહેશે આ વાત ઉપર આપણે આવી?
એવું બહુ સંભવ એટલા માટે નથી કે વ્યવસ્થા
ટાઈમ આપો એટલે હું વાત કરું.
જી જી મુકેશભાઈ.
મારી મારી વાત એવી છે કે આ જે ચર્ચા આપણી થઈ રહી છે ને પોલિટિકલ થઈ રહી, પ્રજાકીય વાત માટેની ચર્ચા નથી થઈ રહી.
હમ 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 હમ
આ આ આ જે ગેનીબેન મુદ્દા રજૂ કરે કે કામ નથી થતું, તો એનો મતલબ એ થાય કે મતદારોએ ભાજપનો જ ઉમેદવાર ચૂંટવો.
હમ હમ
આ આ વાત કેટલી વ્યાજબી કહેવાય? લોકશાહીની અંદર ક્યારે આવું હોઈ શકે? બેન, મેં વિશ્વકર્મા સમાજની મિટિંગ લીધી, એની અંદર સાતસો લોકો હતા.
હમ હમ
એમાં એ લોકોનું કહેવું છે કે ગુજરાત સરકારની અંદર આપણા સમાજના મંત્રી બેઠા છે જગદીશભાઈ પંચાલને, એમનો પણ બનાસકાંઠા વિસ્તાર આવે છે, પાલનપુરના.
હમ
આજે એમણે પ્રાકૃતિક ખેતી મંડળીની માંગણી કરી છે, એ આજે પણ અધ્ધરતાલ છે. મંદિર માટેની ને એમની ધર્મશાળા માટેની જગ્યાની માંગણી કરી છે, એ પણ અધ્ધરતાલ છે. એ આખી વાત જે કરી રહ્યા છે ત્યાંના ખેડૂતો કે જે સર્વે કરાવવાનું હતું અતિવૃષ્ટિ પછી, એ આજે પણ સર્વે અધ્ધરતાલ છે.
જી
તો હું એવું કહું છું કે મતદારો જે કહે છે એ મતદારો એ સમજીને મત આપે કે બસ તમે પોલિટિકલ જે વાત છે એ કરો ને જે સમાજની વાત કરી એવી રીતે મત આપે. હવે મેં તમને કહું છું
નહીં મુકેશભાઈ, મારો એક સવાલ, આપ આ બધી પરિસ્થિતિ જે કંઈ પણ કહી રહ્યા છો, ચલો આજે મતદાન થઈ પણ રહ્યું છે અને કોંગ્રેસ જીતી પણ જાય છે, તો પછી જો પરિસ્થિતિ જ્યોની ત્યાં રહેશે તો પાછું આપ એ જ જવાબ આપશો કે આ તો કેન્દ્રમાં ઘણી બધી વાતો કર્યા પછી પણ, ઘણી રજૂઆતો કર્યા પછી અમારું સાંભળતા જ નથી, તો એ જ જવાબ મળશે લોકોને?
ના, હવે છે ને ના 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 શિવાની બેન, મારી વાત એવી છે, તમે હવે સમજો, હવેની પરિસ્થિતિ એવી છે કે ગેનીબેન સાંસદ છે અને નીચે ધારાસભ્ય ગુલાબસિંહ હોય, એટલે કામ કરાવવામાં જે કંઈ કરવું પડશે, ગુજરાત સરકારને ન કરવું હોય તો કરવું પડશે, એવી પરિસ્થિતિનું હવે એક આખું આંદોલન થશે, કારણ કે હવે ત્રસ્ત થઈ ચૂકી છે ત્યાંની પ્રજા. અને હું તો તમને કહું છું ને કે મીડિયા તરીકે તમારી ટીમ આજે એ વિસ્તારમાં કાર્યરત હશે, તમે એમને ત્યાં આગળ અંતરિયાળ વિસ્તારનો એક ખાલી સામાન્ય એમને કહો કે પ્રભાવ જોઈ લો તો ત્યાં જ ખબર પડી જશે કે ભારતીય જનતા પાર્ટીએ શું કામ કર્યા છે અને કેવી રીતના કર્યા છે.
ઓકે ઓકે સ્નેહલજી, સ્નેહલજી, આ વાત પર આપે સમય ઓછો છે એટલે આપનો જવાબ માંગીશ કે આપ શું કહેવા માંગો છો ખાસ કરીને.
એટલે એમાં કઈ
અને એ સાથે જ આપને એ પણ યાદ અપાવીશ કે સ્વરૂપજી ઠાકોરને આપે ઉભા કર્યા છે કે જે સ્વરૂપજી ઠાકોર બે હજાર બાવીસમાં વાજ વાવ બેઠક પરથી ગેનીબેન ઠાકોર સામે ચૂંટણી લડ્યા હતા અને પંદર હજાર ને છસો એક મતથી હારી પણ ગયા હતા, એ વાત પણ કદાચ યાદ હશે.
હું ટૂંક
અને તમને એક બીજી વાત કહી દઉં શિવાની બેન, એક વાક્યમાં એક વાત કહી દઉં, સ્વરૂપજી ઠાકોર છેતાલીસ જેટલા ગામોમાં પ્રચાર નથી કરી શક્યા, જઈ નથી શક્યા.
ચોક્કસપણે મારા ભાઈ,
જી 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 સ્નેહલજી સ્નેહલજી સ્નેહલજી
આ ત્રાદશ્ય દાખલો.
ચોક્કસપણે હું હું કહીશ કે હમણાં ભાઈ કહેતા હતા મુકેશભાઈ આંદોલન આવી જશે, આ થશે, તે થશે, તો આ તો એમના રાહુલભાઈ બી કહેતા હતા કે ભાઈ ભૂકંપ આ જાયગા, રામ મંદિર બનવાનું હતું તો કે લોહીની નદીઓ વહેશે, નેતાઓ કહેતા હતા, એક મચ્છર પણ ના મરી.
હવે જો રામ મંદિર અને હિન્દુ મુસલમાન સિવાય એમની પાસે કોઈ મુદ્દો
એટલે હવે હવે જો મારી વાત સાંભળો કે એમને અમારા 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 કાર્યકર્તા, અમારો અમારો એક એક કાર્યકર્તા, અમારો, હું ચૂંટણીની જ વાત કરું છું બેન, કે એક એક કાર્યકર્તા જે છે તે પોતે ઉમેદવારની જેમ કામ કરતો હોય છે.
સ્નેહલજી, આ દર વખતે આ આ ઉદાહરણો બેસલેસ છે. અત્યારે આપણે ચૂંટણીની વાત કરીએ દર વખતે. જી
ઉમેદવારે પણ પોતે કહ્યું કે અમે અમુક જગ્યાએ જઈ શક્યા છે, અમુક જગ્યાએ નથી જઈ શક્યા. અમારા ત્યાં કોંગ્રેસ જેવી કાર્યકર્તાની અછત નથી, અમારી જોડે બૂથ લેવલ સુધી અનેકો અનેક કાર્યકર્તા છે. એટલે આ રિઝલ્ટ આવશે અને આ પરિણામ જે દિવસે આવશે એ દિવસે સૌને ખ્યાલ આવશે કે જે કાર્યકર્તાઓની મહેનત છે એ કેવી છે.
ઓકે ઓકે રાજેશભાઈ, આ તો ચૂંટણી પહેલા કોંગ્રેસ અને ભાજપ બંને પોતાની રીતે એડી ચોટીનો જોર લગાવશે ને, અત્યારે પણ આ આક્ષેપ અને પ્રત્યાક્ષેપોમાં પણ લગાવવામાં આવી રહ્યો છે. આપને શું લાગે છે અત્યારે, આપ શું આકલન કરી રહ્યા છો, અંતે આપનું શું માનવું છે, આપણે પરિણામ શું આવશે કદાચ એ તો અત્યારે ન જ કહી શકીએ, પણ છતાં પણ જનતા કયા મૂડમાં અત્યારે વોટ કરી રહી હશે, શું લાગે છે આપ?
જો આમે તમે મને પૂછ્યું હોત કે કોણ જીતશે કોણ હારશે તો હું જવાબ ના આપત, કારણ કે હરિયાણાની ચૂંટણી પછી પ્રિડિક્શન કરવાના મેં બંધ કરી દીધા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હવે તો આપણે જયારે વાત કરીએ છીએ એક્ઝિટ પોલ્સની, એ પણ હવે તો ઊંધા પડતા હોય છે, તો હવે આપણે જનતાના મૂડનો અંદાજો પણ મને તો લાગે છે નથી જ લગાવી શકતા.
પણ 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 એટલું ચોક્કસ છે, એટલું ચોક્કસ છે કે તમે ટ્રેક રેકોર્ડ જુઓ તો બાય ઇલેક્શન કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટી હારતી નથી, અમુક અપવાદોને છોડી દો.
હમ
પણ બનાસકાંઠા એમાં
ના ના રાજેશભાઈ, હારેલી છે Bharatiya Janata Party by election.
મારી વાત તો પૂરી થવા દો મુકેશ.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ મુકેશભાઈ, એક મિનિટ. હા રાજેશ.
પણ બનાસકાંઠા એક એવો જિલ્લો છે કે જ્યાં ખાલી પડેલી સીટ ઉપર હંમેશા કોંગ્રેસ જીતે છે.
હા,
હવે મુકેશભાઈ ખુશ તમે? એટલે એટલે
એકચ્યુઅલી એમને લાગ્યું આપણે ફૂલ સ્ટોપ લગાવ્યું, પણ એક કોમા વાળો પોઝ આપે આપ્યો નહીં એટલે કદાચ એ પહેલા બોલી ગયા. ઓકે
એટલે એટલે અને એમાં માવજીભાઈ વાળું એક નવું ફેક્ટર ઉમેરાયું છે.
જી હમ
એટલે આ આ ચૂંટણી જેમ ગેનીબેનના કેસની અંદર પણ છેક છેલ્લો રાઉન્ડ સુધી રસાકસી હતી, સિવાય કે માવજીભાઈ એ પાંત્રીસ ચાલીસ હજાર વોટ સુધી વોટ લઈ જાય.
જી
પણ મેં જેમ કીધું ને કે ચૌધરી સમાજ જો માવજીભાઈ જીતતા દેખાતા હોય તો જ એનો વોટ કોન્સોલિડેટ થઈને એ બાજુ જશે, બાકી એ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં વહેંચાશે.
જી
એટલે જો માવજીભાઈ પંદર વીસ હજારની આસપાસ રોકાઈ જશે તો આ જે ચૂંટણી છે એ છેલ્લા રાઉન્ડ સુધી જશે, અને જો એનાથી ઉપર જતા રહ્યા તો કદાચ પરિણામ પહેલા સ્પષ્ટ થઈ જાય.
જી ઓકે. એટલે અહીંયા માવજી પટેલ જે છે, હાર જીત તો ખ્યાલ નથી, પણ એક બહુ જ મહત્વનું ફેક્ટર અહીંયા સાબિત થઈ શકે છે.
એ કોનું ચિત્ર બગાડે છે, સુધારે છે? સો ટકા.
મતોનું જે વિભાજન છે એ કોના તરફી થઈ શકે તેના પર ઘણું બધું નિર્ભર છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ, મુકેશભાઈ અને સ્નેહલજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો વટની આ બેઠક વાવ પર આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અત્યારે જનતા વોટ કરી રહી છે, એની સાથે જ તમામ પક્ષોએ કઈ રીતે એડી ચોટીનું જોર લગાવ્યું છે અને એની સાથે કયા પરિબળો છે જે પરિણામ પર અસર કરી શકે છે, તમામ મુદ્દાઓ પર અત્યારે ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.